જેસલમેરનું રણ દુર્લભ પાણીનો બન્યું દરિયો. ખોદકામ દરમિયાન નીકળેલ પાણીમાં સતત વધારો. જેસલમેરના મોહનગઢમાં એક અણધારી ભૂસ્તરશાસ્ત્રીય ઘટનાએ ગભરાટ ફેલાવ્યો છે, જ્યાં ટ્યુબવેલ ખોદતી વખતે અચાનક પાણીનો ફલો આવ્યો હતો. શનિવારે કામદારો મોહનગઢના નહેર વિસ્તારમાં ચક સત્યાવીસ બીડી નજીક એક ટ્યુબવેલનું ડ્રિલિંગ કરી રહ્યા હતા, ત્યારે આઠસો પચાસ ફૂટની ઊંડાઈએ જમીનમાંથી પાણીનો પ્રવાહ નીકળ્યો હતો, જેનાથી જોખમી પરિસ્થિતિ સર્જાઈ હતી. પાણીનો શક્તિશાળી પ્રવાહ ઝડપથી આજુબાજુના ખેતરોમાં ફેલાયો અને એક ટ્રક સહિત મશીનરી ફસાઈ ગઈ હતી. ક્ષણોમાં આ વિસ્તાર છલકાઈ ગયેલા તળાવ જેવો થઈ ગયો, કારણ કે પાણીનું સ્તર સતત વધી રહ્યું હતું. જે વધતા પાણીમાં સતત ત્રણ દિવસથી પાણીના પ્રવાહમાં વધારો થઈ રહ્યો છે. આ ઘટનાનો વિડિયો હાલ સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી રહ્યો છે. જેસલમેરમાં એક અદ્ભુત કુદરતી ઘટનાને કારણે છેલ્લા અડતાલીસ કલાકથી પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો છે, જે હવે એક વિશાળ દરિયાનું સ્વરૂપ બની રહ્યો છે. પાણીના પ્રવાહનું દબાણ નોંધપાત્ર રીતે વધ્યું છે, જેનાથી પ્રાચીન ભૂગર્ભ જળ સ્ત્રોતની શોધ અંગે અટકળો વધી છે. વૈજ્ઞાનિકો પરિસ્થિતિ પર નજીકથી નજર રાખી રહ્યા છે. નિષ્ણાતો સપાટીની નીચે લાંબા હુપાયેલા જળચર ભંડારની હાજરી સૂચવે છે. અણધારી ઘટના ધ્યાન આકર્ષિત કરી રહી છે અને કુદરતી જળ પ્રણાલીઓ અને ભૂસ્તરશાસ્ત્રીય રહસ્યો પર ચર્ચાઓ કરી રહ્યા છે. પ્રાચીન સરસ્વતી નદી સાથે ઐતિહાસિક રીતે સંકળાયેલ વિસ્તારની આ ઘટનાએ તેના સ્થાનને કારણે ઉત્સુકતા જગાવી છે. ભારત ભૂગર્ભજળના વૈજ્ઞાનિક ડો નારાયણ દાસે આ ઘટનાને હિમપ્રપાતની સ્થિતિ ગણાવી છે. તેને એક દુર્લભ ઘટના તરીકે વર્ણવી છે જે ઘણા દિવસો સુધી ચાલુ રહી શકે છે. ડો દાસે સમજાવ્યું કે આ ઘટના આર્ટિશિયન સ્થિતિને કારણે સર્જાઈ હતી, જ્યાં પાણી જે અગાઉ સેન્ડસ્ટોન અને માટીના જાડા સ્તરોની નીચે બંધ હતું, ડ્રિલિંગ મશીને રક્ષણાત્મક સ્તરને તોડ્યા પછી ભારે દબાણ હેઠળ ફાટી નીકળ્યું હતું. પાણીનો અચાનક વિસ્ફોટ ફ્લો કદાચ સરસ્વતી નદીના પ્રાચીન પ્રવાહ સાથે જોડાયેલો છે. કેટલાક સોશિયલ મીડિયા યુઝર્સે આ ઘટનાનો વિડિયો શેર કરીને દાવો કર્યો છે કે તે સરસ્વતી નદીનું રિસર્ફેસિંગ હોઈ શકે છે. અડતાલીસ કલાક પછી પણ પાણીનો પ્રવાહ ઓછો ન થતા પરિસ્થિતિ ગંભીર છે. અધિકારીઓએ લોકોને સલામતીના કારણોસર સ્થળથી દૂર રહેવા ચેતવણી આપી છે.
ડો દાસે સ્પષ્ટતા કરી હતી કે આ ઘટના અસામાન્ય હોવા છતાં તે લાંબા ગાળાના પાણી ભરાઈ જવાનો અથવા વિસ્તારને નુકસાન થવાનો ખતરો ઊભો કરતી નથી. જો કે ટ્યુબવેલની આસપાસ પંદરથી વીસ ફૂટ પહોળાઈનો ઊંડો ખાડો ઊભો થયો છે, જે સંભવિત જોખમો ઊભો કરી શકે છે. મોહનગઢના નાયબ તહેસીલદાર લલિત ચરણ સહિત સ્થાનિક અધિકારીઓએ પુષ્ટિ કરી કે ઓએનજીસી નિષ્ણાતોએ સ્થળનું નિરીક્ષણ કર્યું. જો કે તેઓએ ગેસની ઝેરીતાને નકારી કાઢી હતી અને ફક્ત પાણી ભયાનક સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. વહીવટીતંત્રે સાવચેતીના ભાગરૂપે પાંચસો મીટરની ત્રિજ્યામાં આવેલા વિસ્તારને ખાલી કરાવ્યો છે. પાણીના પ્રવાહને નિયંત્રિત કરવા અને વધુ નુકસાન અટકાવવાના પ્રયાસો ચાલુ છે.